અમદાવાદમાં ગુરુવારે યોજાયેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં રોડનો મુદ્દો ચર્ચાનો વિષય બન્યો હતો. આ બેઠકમાં અધિકારીઓને કમિશનરને ખખડાવ્યા હતા અને વાઇબ્રન્ટ ફ્લાવર શો, કાર્નિવલ સહિતના કાર્યક્રમો યોજાય છે ત્યારે ખરાબ રોડ એકત્રીસ ડિસેમ્બર સુધીમાં પૂર્ણ કરવાની તાકીદ આપવામાં આવી છે. રૂપિયા ત્રણસો તેર પોઈન્ટ છત્રીસ કરોડ અને પંચ્યાસી રોડના કામ પૂર્ણ કરવાની તાકીદ કરવામાં આવી છે. ઝોન પ્રમાણે રોડ બનાવવાની વાત કરી છે અને પૂર્વ ઝોનમાં ત્રણ રોડ, દક્ષિણમાં દસ, ઉત્તરમાં બાર, ઉત્તર પશ્ચિમમાં દસ, દક્ષિણમાં દસ, મધ્યમાં પાંચ રોડ પ્રોજેક્ટ લાઇટ ટોપિંગના કામો કરવામાં આવશે.
તે પ્રમાણે લગભગ પંદર જાન્યુઆરી અથવા તો ત્રીસ જાન્યુઆરી સુધીમાં નેવું ટકા રોડો બધા જ કામકાજો પૂરા થઈ જાય તે માટેની ચર્ચા કરવામાં આવી છે. તેના ફીડબેક પણ લેવામાં આવ્યા છે. તેની સાથે સાથે જે પણ વ્હાઇટ ટોપિંગ રોડ મૂકેલા હતા તેની પણ ચર્ચા કરવામાં આવી છે અને તેના કામો ટૂંક જ સમયની અંદર ચાલુ થાય તે માટેનું આયોજન કરવાની જરૂરી સૂચનાઓ આપી.